એક અદ્ભુત કથા તમને આ પ્રસંગમાં મારે મહાભારતની સંભળાવું. મહાભારતમાં એક સત્યદેવ નામના રાજા હતા અને આ રાજા સત્યના પાલન કરવા માટે ગમે તે જાતું કરવું ઘટે એ કરી દે, પણ સત્યને ના છોડે. સત્યદેવ એટલે એનું નામ પડી ગયેલું, સત્યદેવ નામના રાજા. મહાભારતની આ કથા. હવે આ રાજા સત્ય માટે ગમે તેટલું જાતું કરવું ઘટે છોડી દે, પણ સત્ય ન ચૂકે. એમાં એક દિવસ આ રૂપકના રૂપમાં આ કથા લખાણી છે. રાજાના ઘરમાંથી એક નારી બહાર નીકળીને જાતી હતી, એટલે સત્યદેવ નામના રાજાએ એને પૂછ્યું કે દેવી, તમે કોણ છો? તો કે છે કે હું લક્ષ્મી છું, સંપત્તિ છું. ક્યાં જાઉં છું? તો કે તારું ઘર છોડીને જાઉં છું. કેમ? તો કે તમે તો નકરી સત્યની જ પરવા કરો છો, સત્યની પરવા કરવામાં મારું તો કાંઈ ધ્યાન જ રાખતા નથી, મારી તો તમે